બનાસકાંઠા જિલ્લાના ભાભર વાવ રોડ ઉપર આવેલી લિબર્ટી સ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા રમતગમત કાર્યક્રમ યોજાયો.
તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે સ્વામી વિવેકાનંદ ગુજરાત યુવા બોર્ડ દ્વારા ભાભર વાવ રોડ ઉપર આવેલી લિબર્ટી સ્કૂલ ભાભર ખાતે ભવ્ય રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રમતોમાં લીંબુ ચમચી, રસ્સા ખેંચ, સતોડિયું, લંગડી, દોડ જેવી અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને વિજેતા વિદ્યાર્થીઓને સ્વામી વિવેકાનંદ ગુજરાત યુવા બોર્ડ ભાભરના હોદ્દેદાર દ્વારા ટ્રોફીઓ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં જૂની રમતગમત આજના ટેકનિકલ યુગમાં ભૂલાઈ રહી છે, ત્યારે લિબર્ટી સ્કૂલ ભાભર દ્વારા જૂની રમતગમતનું સરસ મજાનું આયોજન કરીને એક ઉત્તમ ઉદાહરણ અન્ય સ્કૂલો માટે પૂરું પાડ્યું હતું, જેમાં શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા સુંદર મજાની જૂની રમતોનું આયોજન દરમિયાન લિબર્ટી સ્કૂલ ભાભરના વિદ્યાર્થીઓમાં પણ આનંદ ફેલાયો હતો. જેમાં લિબર્ટી સ્કૂલ ભાભર દ્વારા સ્વામી વિવેકાનંદ યુવા મંડળના હોદ્દેદારોનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જેમાં રમતગમત કાર્યક્રમમાં સ્વામી વિવેકાનંદ યુવા વિકાસના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.